ઉપર મૂક પેલા પેલા પ્રસાદ દીધી.
આવું સર મારે ઓલું એટલે ઘડીક વારમાં હું બે ભૂંગા લેતા હોત ઘડીક વાર.
એ આવશે મારા મામાનું વલણ જે આપણે ગણપતિ બાપાની મૂર્તિ હતી જરા મસ્ત મજાની. ને અહીં છે વાસણ દાદાનું મંદિર છે. ડેકોરેશન કરીને છે ભાઈ, ગરમી આપણે પલ્લી જાય, આપણે હોળીમાં ચડી જાય તો આવી રીતનું કંઈક ડેકોરેશન કર્યું દાદાનું. કેમ પર? તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. આપણે તો ભાઈ મસ્ત મજાના નાય ધોઈને થઈ જશે ફ્રેશ. આજે છે ભાઈ ગણેશોત્સવ, એટલે આપણે ભાઈ ગણપતિ બાપા બેહાડો. અહીં જો આપણો મંડપ થઈ ગયો છે ત્યાર, તો મસ્ત મજાનું ચા ને આપણે ભાઈ જવું છે. એમ પહેલાં ચા પાણી પી લે, ચા પાણી પીને પછી જવું છે આપણે ઘડીક વાર ના થોડું કામ છે, એ કામ પતા જાય. હવે વાતાવરણ તો આવે આમ વાદળ અને મસ્ત મસ્ત. ચાલો ભાઈ પહેલાં ચા પીતા આવી. તો હવે આપણો ચા તો હવે મસ્ત મજાનો બની ગયો, થઈ ગયેલો છે તૈયાર, કારણ કે ચા વહેલા બની નહીં ખબર.
નહીં, હમણાં જ બનાવ્યો છે.
ઠીક.
વહેલા કઈ નહીં બનાવ્યું, એ બનાવી.
હવે મમ્મી એમ કે ભાઈ સવારમાં ખાઈ લે, સવારમાં ખાય. આપણને કે ભાઈ સવારમાં ખાવાનું ભાવે નહીં. ચાલો ભાઈ આપણે ચા પી લઈ પહેલા. હવે તમે તે ખાવ સવારમાં?
હા, માં તો ખાવા દઈ હો ભાઈ.
ને વિયારા પછી?
હા, ખાવા તો રવે ને.
કારણ કે અમારા બાપા વિયારા પછી ખાઈ લે. બોલ, મને સવારમાં ભાઈ જમવાનું ભાવે જ નહીં. જાજુ ભેગા આપણે નાસ્તો હોય તો કંઈક કરી લઈ, નાસ્તો ભાઈ આપણે મજા ન હોય. સવારમાં આપણે ખાલી ચા જ હોય.
ગાંઠિયા ભાવે તો ઈ લેતા.
ચાલો ભાઈ આપણે પહેલાં ચા પી લઈએ. આપણે તો ભાઈ વીઆર છે ગણપતિ બાપા, એમને કંઈક આવી રીતનું ડેકોરેશન છે. ચાલો ધીમે ધીમે. આ કે આ તો પોરનું છે, નવું છે એ સામે પીડ્યું.
હરખું એને છે ને દબાવવું પડે.
હેરખું વ્યવસ્થિત. તો આપણે જો ભાઈ પાછા વહી આવે છે ઘરે, કારણ કે ભાઈ આપણે રીટા બનાવીને પેલા કારખાને મેકતા આવી, પછી પાછું આપણે આવીશું, પણ થોડાક મોડેક લાવશું, કારણ કે ભાઈ બે જગ્યાએ જવાના, અહીં જવાના, અમારા મામાને ઘરે જવાના. હાલો રીટા બેન ભાગશું.
ડીજે લાવશે?
ના રે ના, ડીજે પધરાવા જાય ને તે દી
તા મેં કે લાગે ગણપતિ.
કે આવડા એ ત્યાં રમેશ મામા ઓલે.
બે ના.
નહીં, એક જ હતી, એક તો બીજો તામે કઈ ખબર નહીં. એ મૂર્તિ ભાઈ જબ્બર એટલે જબ્બર, મારે કરતા ઊંચી, લગભગ 7 ફૂટની છે અંદાજે. તો હાલો પહેલાં આપણે રીટાબેન કારખાને મેકતા આવીએ. કારખાને મેકીને પછી આપણે ઘડીક વાર કામ કરશું. નહીં જે ના તો ચાલુ છે. નીચેનું વાદળું છે કે આનો કેટલું મસ્ત દેખાય. તો હાલો ભાઈ પહેલાં આપણે જઈએ કારખાને. રીટાબેન શારદાબેન મેકીને પાછા વ્યા છીએ અહીંયા ગણપતિ દાદા બેહાડવાનું છે ત્યાં પણ હે કે બધા લોકો છે એ મૂર્તિ લેવા જાય છે. આપણે કાલે મારા મામાને ઓલે મેકી ત્યાં પાછું હાલો ફટાફટ લેવા જવાનું. તો ઓલા હે કે આપણી વાટે છે, ગાડી છે ભાઈ રોડ કાંઠે મેકી દીધી. તો હાલો ભાઈ જઈ.
જાઉં જાઉં તાર દાદા રે.
કંકુ મંકુ તો લાવેલા હતા એટલે કાંઈ.
અખિલ ગુલાલ ને બધું લાવ્યો.
હા, રમેશ દાદા બેહે બેહે.
હા, રામભાઈ તો બાકી હતા હજી હું.
ગણપતિ બાપા મારા ફાઇનલી હવે દેવાડો.
હા, કેમ રામભાઈ મોડું છે એમ ન હાલે તમારે ભાઈ, વહેલા આવવું પડે.
એટલે ભાઈ હું પંચર કરાવવા ગયો હતો.
કે કેવું? હા, હાલો ઝવેરભાઈ, અમે આવી છીએ.
બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા.
હા ભાઈ હા.
આવું છે ને મારે ઓલું ભાઈ. એટલે પણ ઘડીક વારમાં હું બે ભૂંગા લેતા હોત ઘડીક વાર.
લે તો ને તો ફિટ થઈ નહીં.
હા યાર.
આવું ગણિત રૂમાલ છે.
હે, તોરણ છે.
તોરણ છે ઓલું.
આપણે તો ભાઈ ગણપતિ બાપાને બેહાડી દીધા ને હવે તો ભાઈ ગણપતિ દાદાને જે ઝુમર ને હોય ડેકોરેશન ચાલુ ને રામભાઈ જાઓ વ્યવસ્થિત હો.
અરે એમાં કઈ ઘટે નહીં બાપુ.
હા એમ હાલે સ્ટેપલર જોતો હોય
લે લે.
મારે એક પીનું તો તાર.
મારે
જો આવી રીતના કંઈક બેહાડી દીધા ને મૂર્તિ તો જો આપણે આવડી હશે તમને આગલા વિડીયોમાં બતાવી. આવી રીતના બે સાઈડ પડદા મારે, કારણ કે આ ગણપતિ બાપા હે કે એટલે પડદા કે વચ્ચે નથી મારે, નકર વચ્ચે હોય, નકર આ ગણપતિ બાપા દેખા જ નહીં. આવી રીતના તો ઝુમર છે. એ તો અડધો સામાન તો પીડ્યો. હા, ખૂતર ખૂતે
नहीं साले खोदेगा नहीं खोदेगा, सबको इधर ये ऐसे ऐसे बांधना पड़ेगा।
ખૂતે કઈ નહીં. આવી રીતના કંઈક મંડપ છે.
હાલ છે કા?
Ready ready.
ઉભો વાદી.
ચાલો ભાઈ આપણે ઘડીક વાર એમને મંડપ ને ઝુમર ને બધું ઓલો કરવા મળી, પછી પાછું જવાનું આપણે મામાની ઘરે. ડેકોરેશન કરીને ભાઈ ગરમીનું આપણે પલ્લી જાય, આપણે ઘોડીમાં ચડી જાય. આવી રીતનું કંઈક ડેકોરેશન કર્યું તદ્દન. કેમ પરવીનભાઈ રેડી કે?
રેડી હો ભાઈ, કઈ ઘટે નહીં તમારા ગામમાં.
તો હાલો ભાઈ, હે કે ભાઈ આપણે મામાનું ઓલે જવાનો કઈ ટાઈમ રહે નહીં એવું લાગે તો કાલ પમદીમાં જવું, કારણ કે ભાઈ શેઠના બે ત્રણ ફોન આવી જાય. આમાં રામભાઈ ટિફિન લઈને ડાયરેક્ટ આવેલી કારખાને નથી ગયા, કારણ કે અમારે બુધવારે રજા હોય, બુધવાર સિવાય રજા હોય નહીં. હાલો આપણે હજી ઘડીક વાર મહેનત કરી મહેનત કરી ફટાફટ ભાગી પા કારખાને. એ આવશે મારા મામાને ઓલે જે આપણે ગણપતિ બાપાની મૂર્તિ હતી જરા મસ્ત મજાની. ને અહીં છે વાસણ દાદાનું મંદિર છે.
કારણ કે અમારા ગ્રુપનું નામ જ છે વછરાજ સેવા ગ્રુપ. અને ભાઈ આપણે બે જગ્યાએ જાવું, અહીંથી ને ત્યાં અમારા સગા મામાનું ઘર છે. અને બાકી તો આપણે ભાઈ યુટ્યુબ ચેનલમાં જેથી માંડવો છે તેથી આપણે 10 તારીખે માંડવો નિમેલો, એટલે 10 તારીખે આપણી યુટ્યુબ ચેનલમાં લાઈવ થાય. તો ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો ભાઈ જઈએ ઓફિસે આવે. તો ફેમિલી આપણે તો હવે કારખાનેથી ને વૈયા છીએ ઘરે, અને હવે આવતા છે કે ભાઈ ઘડીક વારમાં કે જમવાનું આ છે કે ભૂખ નથી લાગી, કારણ કે નાસ્તો કર્યો એટલા માટે કે ભૂખ ઓછી લાગી. રીટાબેન આવતા પેલા ફોન સવારથી આમ આખો દીની દાજ આમ કાઢી લેતા છે ને ભેગી,
હા, ફોન જોઉં. બપોરે તો હવે તો 1:30 વાગે કારખાનું ચાલુ થઈ જાય, કાંઈ તેમ ન હોય. થાય તો 1 વાગી જાય.
કારણ કે કે ભાઈ નિયમ હે કે થોડોક બદલાય નહીં કા રીટા?
હા, નહીં એમ બધા 7 વાગે જવાનું, 1:30 વાગે કામ બી જવાનું, 8 વાગે ના ઘણા જાય નહીં રેડી જાય.
7 વાગે કોણ થાય? હવે 8:30, ક્યારેક 8:30 થઈ જાય, ક્યારેક 9 થઈ જાય. ગણપતિ દાદા જવાના કે
હા, આ બગડે તો જાઉં, નકર તો હું જાઉં.
ત્યાં મામાનું લે કાંઈ
જા તમે જાવ ના, અમને એકલા તો કોણ લઈ જાય અહીંયા ઠેઠ ના.
ભાઈ આપણે જવાના. પણ આપણી ભાઈ આપણી યુટ્યુબ ચેનલમાં પાછું 10 તારીખ હવે માંડવો લાવ્યા છે ભાઈ, ફરી વાર કહી દઉં ને ભાઈ તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ભાઈ જમવું નથી તો હાલો
આવું ને ભૂખ લાગી બહુ. હાલો.
તો હાલો ફેમિલી આપણે પેલા થોડુંક એવું જમી લઈએ, જમીન પછી જવું છે આપણે ગણપતિ બાપાએ. તો ફેમિલી આપણે જો ભાઈ મસ્ત મજાના જમવા બેસી ગયા છે. જમવામાં જો આપણે ભાઈ કંટોળનું શાક ને આપણી માટે દૂધ, રીટાબેન હવે ગાંઠિયાનું શાક અલગ બનાવે. હવે કૌશિકભાઈનો ભાઈ તરણેતરનો મેળો ને રીટાબેનને તરણેતર જવું, મને નથી ખબર ત્યાં આવ્યું.
એમ તા છે, એમ કેટલું આખું હોય.
આપણે ભાઈ કંઈ ગયા નથી ભાઈ. આપણે ભાઈ તરણેતરનું નામ સાંભળેલું ઘણી વાર, ભાઈ ત્યાં આવ્યું ભાઈ તમને ખબર હોય તો ખાસ કોમેન્ટ કરી નાખજો. અને ભાઈ ભૂખ લાગી હોય તો જમી લઈ. તો ફેમિલી આપણે જો ભાઈ જમી લીધો અને ભાઈ આપણે હે કે વહેલા હાર વિડીયોને એડિટિંગ કરી નાખી તો પછી આપણે ગણપતિ બાપા જવું તો જવા થાય ને એ માટે આ બસ ફેમિલી તો આ વિડીયો આપણે અહીં પૂરો કરી દો. વિડીયો ગમે તો video like comment share subscribe કરી નાખજો.